હા, શું થઈ ગયું અહીંયા?
અરે કહો દેવરાજ ઇન્દ્ર.
કહો દેવ ઇન્ડિયન રાજ.
અહીંયા સુધી બોલાવવાનું કારણ?
હે?
અરે દેવ બ્રહ્મા, આપ તો જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી કરવાનું કોઈ કારણ દેવ?
બ્રહ્મા, બ્રહ્મા બ્રહ્મા.
બધું જાણું છું, છતાં તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
જાણે છે તો મુખે સાંભળવું છે, બધું જાણે છે, તમારા મુખે સાંભળવું છે. તમારું મુખ બહુ સારું છે. હા, તમારા મુખેથી કયો.
તો આજ દેવ તમે પણ કાન ખોલીને સાંભળો.
સાંભળજો ભગવાન.
કાચ સામે દેખાય શિવના મંદિર.
આમ તો જો ભગવાનનું રૂપ, રૂપ તો ભગવાનનો જ છે હો. છે ને ગલગોટા જેવા.
એમાં કોઈ કાળા માથાનો માનવી આજ 3.5 ઘડીના ઘોર તપ કરી અને આજ પોપટના પાંજરાની મફત મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે.
માથાનો માનવી જો આખું આમ થાય જામનગર આખું આમ ઓલી બાજુ, આ બાજુ નથી થતું.
તો શું હે, કોઈ મારા ઇન્દ્રાસન લેવાની આશા એવો છે? આ વાતની માલિક કે જાણતા હોય દેવ તો આજ ઇન્દ્રને કહો, નકર આજ આજ્ઞા આપો ઇન્દ્રને તો આજ ઈ પાપીના ધરતી મસ્તક જુદા કરી આજ તમારા સ્થળોની માલિકો ધરી દઉં.
અરે દેવરાજ ઇન્દ્ર, આટલા બધા ક્રોધિત ના થાવ. આ વિશે હું કાંઈ નથી જાણતો.
અરે તો વાત વિશે જાણે છે કોણ?
નબળું બેઠું, ત્રીજો ખાય ફેલ.
મારાથી મોટા વિષ્ણુદેવ એ જરૂર જાણતા હશે.
હા,
તો અત્યારે જ બોલો વૈકુંઠ વાસી વિષ્ણુને અને આજ ઇન્દ્રની વાતના નિવારણ લાવો દેવ.
જો હમણાં આમ આવશે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવો ભગવાન આવો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવો દેવ.
આવો તપોવન બજારી, આવો તપોવન બજારી, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આવો દેવ.
આવ્યા તપોવન બજારી, આવ્યા તપોવન બજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા.
જય ભગવાન, જય ભગવાન. વાહ ભગવાન વાહ, તમારું ગરું તો પણ ગરડી જેવું હો. શેઠો શેઠ હેલા ગયા. વાહ ભગવાન વાહ, રૂપ તો ભગવાનમાં જ છે હો. નો જાણે. અહીંયા જો ટાંકી રહ્યા મારી માથે. તમને કોઈને કઈ નથી કહેતો હું. હું તો મામા આગે જાઉં ફાકી ખાવા. એ રેવા દીજો, રેવા દીજો. એને એક જ કિડની હે બાપુ. આમ તો મરી જાય મારા આમ બસ. તમને મારા આમ મૂકી દો. સાધુના આમ દીધા મારા બાપ. ટકી કરી નાખતા નહીં, પણ મૂકી તો દ્યો. અરે અરે, ઉંદરી કરી નાખી એ.
અરે દેવ બ્રહ્મા, અત્યારે બોલાવવાનું કારણ?
આ ક્યાં નાખ્યા વાળ, ક્યાં નાખ્યા આવડા?
કામ દેવરાજ ઇન્દ્રને પડ્યા છે.
અરે દેવરાજ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
આજ વૈકુંઠ વાસી વિષ્ણુના ચરણોમાં દેવરાજ ઇન્દ્ર નમન કર્યા છે. દેવ, આપ તો જાણો છો, અંતર્યામી છો.
ફૂલે ફૂલ.
આજ અમે દેવોની વાત તમારા અંતરથી જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી કરવાનું કોઈ કારણ દેવ?
અરે દેવરાજ ઇન્દ્ર, આજે હું બધું જાણું છું, છતાં તમારા મુખથી સાંભળવા માંગુ છું.
તો આજ દેવ તમે પણ કાન ખોલીને સાંભળો.
હા.
આજ પહેલાના ઋષિ મુનિઓ આજ હજાર હજાર વર્ષના તપ કરતા, છતાંય મારા ઇન્દ્રાસનને ઉણી આજ નો આવતી.
હા, પાપડ પાપડ પાપડ.
પણ આજનો કાળા માથાનો માનવી
ચોખાના પાપડ,
આજ 12 વર્ષની,
અડદના પાપડ,
આજ 12 માસની,
દાબેલીનો મસાલો,
પણ આજ ફક્ત 3.5 ઘડીની અંદર
પાણીપુરીનો મસાલો,
અવાજ મારા ઇન્દ્રાસન
લુગડા ધોવાનો સાબુ,
આજ પોપટના પાંજરાની મફત
બાથરૂમ ગહવાનું શેમ્પુ,
હલક ઢોલક ઢોલાવી રહ્યો છે
અને ટોલા કાઢવાનું તેલ.
તો શું એ કોઈ મારા ઇન્દ્રાસન લેવાની આશય આવ્યો છે?
જય ગુરુદેવ.
વાતની માલિક કોઈ કઈ જાણતા હોય તો કયો, નકર આજ્ઞા આપો ઇન્દ્રને તો આજ પાપીના ધડ મસ્તક જુદા કરી આજ તમારા શરણોની માલિકો ધરી દઉં.
કયો, જય ગુરુદેવ.
અરે દેવરાજ ઇન્દ્ર, શાંત થાવ. આ વિષય હું કઈ નથી જાણતો.
અરે દેવ, તો આજ વાત વિશે જાણે છે કોણ?
અરે મારાથી મોટા કોણ કે શંકર, તે જરૂર જાણતા હશે.
અરે તો અત્યારે બોલાવો દેવ ભોળાનાથને અને આજ ઇન્દ્રની વાતનું નિવારણ લાવો. ખામોશ.
હવે કેટલાકને ભેગા કરવા લાવ. ઓલો નથી જાણતો, ઓલો નથી જાણતો. આ તમે બેઠી ચુટણી કરી નાખો, નકર તમે મને લોહીદાન કરશો.
આ પાપી!
હાલે પાપી, મેં આનું ક્યાં બગાડ્યું છે? મને પાપી કીધો. તે બોલાવો ને, મારું ક્યાં ડીઝલ બગડે? બોલાવો એના દર્શન કરી લવા ભોળાનાથને. એના ટાઈટ ના રહેવા દ્યો. તમે તો વાઘા પહેરીને વાઘા નહીં પહેર્યા હોય.
એ જે વિષ્ણુ બોલાવે શંકરિયા આવજો રે, એ વિષ્ણુ બોલાવે શંકરિયા આવજો રે.
મહાદેવ!
આવજો રે બાબા જાડી, આવજો રે બાબા જાડી, આવજો રે બાબા જાડ. વિષ્ણુ બોલાવે શંકરિયા આવજો રે.
હર હર મહાદેવ, મહાદેવ. એ ઓમ નમો નારી શિવ શિવર પદાયરા. એ ઓમ નમો.
મહાદેવજી પધાર્યા. એ કૈલાસ ઉતરીને આવ્યા રે ભોળા. એ ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. એ કૈલાસ ઉતરીને આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવ્યા રે. એ સાથે પાર્વતીને લાયા ભોળા શંકર, સાથે પાર્વતીને લાયા રે. એ શંકર પાર્વતીની જોડ ભોળા શંકર, શંકર પાર્વતીની જોડ રે. એ સાથે તે મોઠિયાની જોડ ભોળા શંકર, સાથે તે મોઠિયાની જોડ રે. એ ગળે કલુડિયો નાગ ભોળા શંકર, ગળે કલુડિયો નાગ રે. એ નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને ડરીએ રે. એ આયો પવનનો લેરો ભોળા શંકર, આયો પવનનો લેરો રે. એ તમારી જટા ઉડી જાય ભોળા શંકર, તમારી જટા ઉડી જાય રે. એ લડી લડી લાગુ તમને પાય ભોળા શંકર, લડી લડી લાગુ તમને પાય રે. આ દેવોના દુખડા ભાગો મહાદેવજી, દેવોના દુખડા ભાગો મહાદેવજી, દેવોના દુખડા ભાગો મહાદેવજી.
હરે વતણે દેવ તમે તિલકપુરી માતા. ધીરે ઓ તણે દેવ તમે તિલકપુરી માતા. એવા સપના એ આપીને મહાદેવ મળો દેવજી.
એ જેવા તણે દેવ ચાલ્યા ત્રિલોક પુરીની મજાર. ઓજી રે, તણે દેવ ચાલ્યા ત્રિલોક પુરીની મજાર. આજ સપના એ આપીને મહાદેવ મળશે ઓજી. હે મહાદેવ.
હરે એવા પાર્વતી તમે જાવ ને કૈલાસ. ધીરે ઓ પાર્વતી તમે જાવ ને કૈલાસ.
એવા સપના હે આપીને સ્વામીનાથ મળશે હોજી.
પાર્વતી હાલા કૈલાસપુરીની પૂજા. હે ઓ પાર્વતી હાલા કૈલાસપુરીની પૂજા. એવા સપના હે આપીને સ્વામીનાથ મળજો રે.
અરે રાજા અજમલ, તમે દ્વારિકામાં જાઓ. દ્વારિકાનો નાથ તમારા જરૂર દુખડા ભાંગશે. આજે હું કોણ? કૈલાસપતિ શિવ શંકર. કોઈનો પુત્ર થયો નથી અને થવાનો પણ નથી.
સારું બાપા, તમે આવ્યા ટાઢું જ પાડ્યું, નકા કેવું કઈ કેવું ઉપડ્યું તું બોલ. મહાદેવ મહાદેવ. અને મારા બાપ કાંક લાંબી બાઈના બુસ્કોટ પહેરતા જાઓ, આ ટાઈટું પહોંચે ફીલ્ડું વરી જાઓ. જય ભોળાનાથ. નારિયેળ ખાધું હોત પણ પોટકી વાયરી. હાલ તો દીકા.
હે મહાત્મા, તમારા મંદિરમાં તપ કરતા
અમારા મંદિરમાં તપ કરતા
ભોળાનાથે સપના રૂપી દર્શન દીધા.
શું વાત કરો છો ભક્તરાજ?
હા મહાત્મા.
અમારા મંદિરમાં તપ કરતા ભોળાનાથે સપનું આપ્યું?
હા બાપુ.
શું કીધું તમને સપનામાં આજે?
કે હે ભક્તરાજ,
હે રાજા અજમલ ભક્ત,
તમે દ્વારકામાં જાઓ.
હા હા.
તમને લાડવા ભાવે?
અરે બાપુ, લાડવા કેને ન ભાવે?
જો તમારે લાડવા ખાવા હોય તો તમે દ્વારકા જાઓ, હમણાં લાડવા લઈને આવું છું.
હા કાંઈ વાંધો નહીં ભક્તરાજ, તમે દ્વારકા આવો, દ્વારકા આપણે મીડા, બરોબર?
કાંઈ વાંધો નહીં બાપુ.
કાંઈ વાંધો નહીં, ચાલ દીકા.
ત્યાં ક્યાં ભેગા થાવ બાપુ?
હે?
ભેગા ક્યાં થાવ?
હવે તમે દ્વારકા આવો, એટલે દ્વારકાની અંદર તમે એન્ટ્રી થાઓ ને એટલે મોટો ગેટ આવશે. ગેટની બાજુમાં જીવોનો ટાવરનો થાંભલો હે. ટાવરના થાંભલા હેઠળ બે કરીને બેઠા છું.
અરે બાપુ, ટાવરના થાંભલા તો ઘણા હોય, એમાં મારે તમને ક્યાં ગોતવા?
ના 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 ના, એવું નથી. જીવોનો ટાવરનો થાંભલો એક જ છે લાલ કલરનો, બાકી ટાવર છે પણ આઘા આઘા હે. એ લાલ કલરના થાંભલા હેઠળ બેઠા છું.
અને બાપુ ન્યા ન હોય તો?
ત્યાં એક 12 માળની બિલ્ડિંગ હે ને, હેઠે બેઠા હઈશું.
એ તારા બાપની છે ઈ? હે 12 માળની બિલ્ડિંગ માથે પછી જ મારી નાખ્યો મોકરું મરાય. 12 માળની બિલ્ડિંગ મોઢું લીધું કરિશ્મા કપૂર જેવું ને પાછો તો કે મેડમ ટાવર એ મળ્યા.
હા બાપુ.
હું ગયું સરક ભરક ગયું. એ રામબાપુ, હે હે, શું કરો ઈ?
એવા કાશી.
ને માર્ગે રાજન હાલેયા. એ જાવા લાગ્યા પોકરણ ગઢ ને મજાર, કાશીને માર્ગેથી રાજન હાલિયા.